મહત્વના સમાચાર વલસાડથી આવી રહ્યા છે કે જ્યાં રેલવે મેન્ટેનન્સ વિભાગની બેદરકારી સામે આવી. મેમુ ટ્રેનમાં પાણીની ટાંકી લીકેજ થઈ. ટાંકી લીકેજ હોવાના કારણે મુસાફરોને હાલાકી પડી. વલસાડથી ઉમરગામ જતા મુસાફરોને હાલાકી. ટ્રેનના ડબ્બામાં વગર વરસાદે જ પાણી પાણી થઈ ગયું. વલસાડથી ઉમરગામ જતી મેમુ ટ્રેનની આ ઘટના છે, જેમાં પાણીની ટાંકી લીકેજ હોવાના કારણે મુસાફરો પરેશાન થઈ ગયા. મુસાફરો જ્યારે ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા તે દરમિયાન કોચમાં પાણી પણ આવી ગયું હતું. જાવેદ અમારી સાથે જોડાઈ ગયા. જાવેદ, કેટલા સમય સુધી આ સમસ્યા રહી હતી ને મુસાફરો જ્યારે પગમાં પાણી આવી રહ્યું હતું ત્યારે કેટલા સમયમાં આ પ્રકારની ટાંકીને રિપેર કરવાની કાર્યવાહી કરવામાં આવી?
આજે વડોદરાથી ઉમરગામ જતી આ મેમુ ટ્રેન છે. વલસાડથી જે મુસાફરો ઉમરગામ જવા માટે ટ્રેનમાં ચડ્યા હતા તેઓને આ જે ડબ્બાની અંદર તેઓ ચડ્યા હતા એ ડબ્બાની અંદર પાણીની ટાંકી જે છે લીકેજ હતી. આખા ડબ્બાની અંદર જે છે પાણી ફરી વળ્યું હતું, જેના કારણે તેઓએ રેલવેમાં પણ ફરિયાદ કરી છે તેવું તેઓનું કહેવું છે. પરંતુ કોઈ પણ પ્રકારની કામગીરી ઉમરગામ જતી વેળા તેઓની ટ્રેનની અંદર કરવામાં આવી નથી. તે એટલે કે ઉમરગામ પહોંચી ગયા ત્યાં સુધી આ ડબ્બાની અંદર પાણી ટપકતું રહ્યું છે અને મુસાફરોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે આજરોજ જે છે વલસાડ જિલ્લાની અંદર વરસાદ નહીવત છે, એટલે લોકોને જે છે ટ્રેનની અંદર વરસાદ પડી રહ્યો તેવો અનુભવ પણ થયો હતો.
આભાર જાવેદ તમામ વિગતો માટે.